રામ રામ ભાઈઓ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે જવાનું છે ખેડવા. જવાનું છે તો કપલિંગ જોડાવાનું મેં કાઢી નાખ્યું હતું ને, એ પેલા લગાડી દઈએ. આ એરો જોડાવાનો છે ખેડવા ટાણે, પછી પાછો આ લગાડવું પડે. ચાલો તો પહેલાં તો હું આ લગાડી દઉં. હાલો તો લગાડી દીધું અને કાઢી લીધું. હવે જવાનું છે ખેડવા, ખેડવા જવાનું છે. તો હાલો તો પેલા પાવડા જોડાઈ આવીએ, પછી જવા દઈએ ડાયરેક્ટ ખેડવા. હાલો તો હું પાવડા જોડાઈ લઉં. હાલો તો પાવડા જોડાવી લીધા. હળિયું નાખી દઈએ. જવા દઈએ ડાયરેક્ટ ખેડવા. હવે જવા દઈએ ડાયરેક્ટ ખેડવા. હવે 8-9 વીઘા જેટલું છે. હાલો તો પેલા તો જવા દઈએ. શરૂ કરી દીધું. હવે ઘડીક ખેડે રાખીએ, લાંબો થાય પછી. તો પાણી ભરી લઈએ, થોડોક વજન થઈ જાય, બહુ ટાયરું ફરે. પાણી ભરી લઈએ ફૂલ, કેમ કે ટાયરું થોડાક ચાલિયા થઈ ગયા ને વજન ઓછો છે, ખેડવામાં બહુ ટાયરું ફરે. એમાં પાણી ભરી લઈએ, પછી જવા દઈએ પાછા ખેડવા.
સીધું જ ચડવાનું. વાહ.